સરીગામ ગ્રામ પંચાયત હસ્તકની સરકારી જમીનની સ્થળ માપણી અને વોલ કમ્પાઉન્ડ તલાટી કોઈ કારણસર ગેરહાજર રહેતા મોકૂફ રહી હતી. ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત હસ્તકની સરકારી જમીનની સ્થળ પર માપણી કરી વોલ કમ્પાઉન્ડ કરવા તારીખ સાત બાર બે હજાર ત્રેવીસના રોજ તાલુકા વિકાસ અધિકારીને સરીગામ ગ્રામ પંચાયતના સરપંચ સહદેવ વઘાત દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. ત્યારબાદ કલેક્ટરના હુકમના પત્રમાં સ્પષ્ટ લખાયું હતું કે નિયમ મુજબ સરકારી જમીનની માપણી થઈ કમ્પાઉન્ડ કરી શકાય, જે માટે પોલીસ પ્રોટેક્શન મેળવવા અને જરૂરી ઘટતી કાર્યવાહી થવા નમ્ર વિનંતી કરાઈ હતી. ત્યારબાદ સરીગામના ગ્રામ્યજનોની ઉપરોક્ત કાર્યવાહી અંગે એક બેઠકનું આયોજન કરી સભ્ય અને ગ્રામજનો સાથે ચર્ચા કરાઈ હતી અને તારીખ ઓગણીસના મંગળવારે અધિકારીઓની ઉપસ્થિતિમાં સરકારી જમીન પર માર્કિંગ કરી દિવાલ બાંધવાની કામગીરી કરવામાં આવવાની હતી. પરંતુ મંગળવારના રોજ સ્થળ પર આવેલ ઉમરગામ તાલુકા વિકાસ અધિકારીએ મુલાકાત કરી, જે મુલાકાતમાં તાલુકા વિકાસ અધિકારી સરકારી જમીનની માપણી કરવાની એમની મુલાકાત ફેલ ગઈ હોવાની ચર્ચા છે. કારણ કે સરીગામ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અચાનક કોઈ કારણોસર ગેરહાજર રહેતા સમગ્ર કામગીરી ઉપર રોક લાગી હતી. બીજી બાજુ લોકોમાં એવી પણ ચર્ચાઓ છે કે સરીગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં હજારો હેક્ટર ગ્રામ પંચાયત હસ્તકની જમીનની પણ એકસાથે માપણી થઈ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા હુકમ હોવા છતાં પણ સરકારી જમીનની માપણી કરવામાં અધિકારીઓની નિષ્ફળ ગયા હોવાનું ચર્ચા બની રહી છે. અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.